Hello friends, good morning to everyone. This is FY BCom semester 1 and the subject is Financial Accounting 1. In this chapter, we are going to learn the consignment account. That is sum number 1, illustration number 12. Ayushi of Ahmedabad sent 500 toys each of rupees 400 to Mitesh of Mumbai for consignment. The proforma invoice so as to get profit of 20% on invoice price. She said insurance rupees 5000 and freight rupees 8000. Ayushi drew a bill worth rupees 1 lakh having maturity period of 3 months, which was accepted by Mitesh. The bill discounted at 12% after 1 month. Mitesh is entitled to get 7% commission and 2% Del Credere commission. Mitesh paid transport expense rupees 1000, <clears throat> insurance rupees 2000, advertisement rupees 500. Because of fire in the godown of Mitesh, 50 toys were destroyed. Insurance company accepted the claim for rupees 15,000. Mitesh sold 300 toys for rupees 600 each by cash. તો આ કેશ સેલ્સમાં કાઉન્ટ કરવાનું આવશે and 100 toys for 650, 650 લેખે by credit sales to Raju. Okay, તો આપણી થઈ છે રકમ. આની અંદરથી આપણે અકાઉન્ટ્સ, તો વેરી ફર્સ્ટ આપણે કન્સાઇનમેન્ટ અકાઉન્ટ અને goods sent for consignment sale, આ બે એકાઉન્ટ્સ જે છે એ પ્રિપેર કરવાના છે, જેની અંદર આપણે આની એન્ટ્રી પાસ કરવાની થશે. Okay, let start with the first entry, and first entry are always about the good sent for consignment. કેટલો માલ મોકલવામાં આવ્યો છે? 2,50,000. આપણને 500 રૂપિયા લેખે ઓલરેડી રકમની અંદર આપેલું છે. જ્યારે તેની આપણે બીજી એન્ટ્રી થશે બાય કન્સાઇનમેન્ટ અકાઉન્ટ, કેટલા છે? તો કે 2,50,000, એ આપણે અહીંયા ડિસ્ક્રાઇબ કરવાનું થશે. The she paid insurance of rupees 5000, 5,000નું જે છે એ ઇન્સ્યોરન્સ પે કરે છે, એન્ડ ફ્રેટ 8,000. આ બેની એન્ટ્રી આપણે પાસ કરવાની થશે. સો અહીંયા લખવાનું છે to cash account insurance 5,000 and freight 8,000. Total જે છે 13,000 એ આપણે આઉટસાઇડમાં લઈ જશી. તો ટોટલ આપણને આપેલો છે 13,000 આઉટસાઇડમાં.
After that, Ayushi drew a bill worth ₹1 lakh having maturity period of 3 month, 3 મહિનાના મેચ્યોરિટી પીરિયડના સમયગાળા માટે, which was accepted by Mitesh and the bill discounted at 12% after one month, એક મહિના પછી. તો બિલ્સ રિસીવેબલ છે, જે આપણે ડિસ્કાઉન્ટ આપ્યું છે 12%, તેની એન્ટ્રી જે છે ટોટલ આપવાની થશે 2,000ની, જે ડિસ્કાઉન્ટ આપ્યું છે as a bills receivable, okay, 12%. એક મહિના બાદ 12% તેના ઉપર જે છે ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે, તો તેની માટેની આપણને એન્ટ્રી પાસ થશે, that is 2,000. અહીંયા આપણને આપેલું છે to bills receivable ₹2,000. Now after that રકમની અંદર આપણે જોઈએ, Mitesh is entitled to get 7% commission and 2% Del Credere commission. જે સેલ્સ છે એના ઉપર આપણે તેને કમિશન પ્રોવાઈડ કરવાનું છે, તો કમિશનની એન્ટ્રી જે છે એ આપણે આફ્ટર સેલ્સ જે છે એ કરવાની થશે. ત્યારબાદ નેક્સ્ટ પેરેગ્રાફમાં જઈએ તો Mitesh paid transportation expense 1,000. તો આપણે એક્સપેન્સીસ છે એની એન્ટ્રી આપણે અહીંયા ડિસ્ક્રાઇબ કરવાની થશે. આવશે ટુ મિતેશ, કેમ કે જે એક્સપેન્સ પે કરે છે ને ઇન્ટુ બ્રેકેટ કન્સાઇની એકાઉન્ટ. તો ફર્સ્ટ છે 1,000 transport expense, 2,000 insurance expense and 500 advertisement expense. ત્રણેય એક્સપેન્સ ઇનરમાં જ રાખવાના છે અને તેનો ટોટલ આપણે આઉટરમાં લઈ જવાનો છે 3,500, 3500, જેની બીજી એન્ટ્રી આપણે પાસ કરવાની થશે 3,500. તેની ઉપર જે આપણે 1 લાખ રૂપીઝ જે છે, આયુષીએ drew a bill worth ₹1 lakh, આયુષીનું bill છે તે આપણે ડિસ્ક્રાઇબ કરેલા છે. તેની નીચે એક્ઝેક્ટ લખવાનું છે બાય કન્સાઇનમેન્ટ એકાઉન્ટ. જેવી રીતે આપણે લેજર પોસ્ટિંગ કરીએ છીએ તે રીતે જ્યારે આપણે મિતેશનું અકાઉન્ટ જે છે પ્રિપેર કરીએ ત્યારે તેના એકાઉન્ટમાં કન્સાઇનમેન્ટ એકાઉન્ટ લખવાનું થાય, એટલે આપણે દર્શાવેલું છે by consignment account expense 1,000, 2,000 and 500. So entry થઈ છે એક્સપેન્સીસ માટેની. ત્યારબાદ In the fire godown of Mitesh 50 એટલે કે 50 ટીવી જે છે ડેસ્ટ્રોયડ થઈ ગયા છે, નુકસાન છે, <clears throat> that is loss. હવે જે કન્સાઇનમેન્ટ એકાઉન્ટનો જે લોસ છે એ આપણે ડિસ્ક્રાઇબ કરવાનો થશે. સો લોસ માટેની જે તો 500 લેખે પહેલાં તો 25,000નો છે ઇન્વોઇસ વેલ્યુ આવશે. આફ્ટર that તેના દ્વારા કોઈ બી એક્સપેન્સીસ જે છે કન્સિડર કરવામાં આવેલા હોય તો એ આપણે એક્સપેન્સીસ કન્સિડર કરવાના થશે, પરંતુ એ ડેલ ક્રેડર કમિશન કાઉન્ટ કર્યા બાદ જે છે આપણે કન્સિડર કરશી. જે ડેલ ક્રેડર કમિશન આપણે ઓલરેડી આપેલું છે, સિમ્પલ કમિશન અને ડેલ ક્રેડર કમિશન, જે આપણને 7% જનરલ કમિશન અને 2% ડેલ ક્રેડર કમિશન કીધું હતું, તેને પ્રોવાઈડ કરવાનું હોવાથી તેની જે બીજી એન્ટ્રી છે 1300ની એ આપણે અહીંયા પાસ કરશી. પ્રપોર્શનેટ એક્સપેન્સ તરીકે આપણે તેને ડિસ્ક્રાઇબ કરવાનું થશે. અને એબનોર્મલ લોસ બાદ જે કાંઈ પણ નુકસાન જે કાંઈ પણ હોય તેને પ્રપોર્શનેટ એક્સપેન્સ તરીકે અહીંયા ડિસ્ક્રાઇબ કરવામાં આવશે. સો આ લાસ્ટમાં આપણે એન્ટ્રી પાસ કરવાની થાય, પણ ફોર the explanation જે છે એ આપણે અહીંયા અત્યારે ડિસ્ક્રાઇબ કરી દીધું છે. ત્યારબાદ 50 લેખે જે એબનોર્મલ લોસ થયો છે 15, તેને આપણે ડિસ્ક્રાઇબ કરવાનું થશે at credit side by profit and loss account into bracket abnormal loss due to fire 6,600. એ લોસની બીજી એન્ટ્રી પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં આવે, પરંતુ આપણે અહીંયા પ્રિપેર કરેલું નથી. સો that બ્રેકેટમાં abnormal loss due to fire and amount is 6,600 એ આપણે અહીંયા ડિસ્ક્રાઇબ કરવાની થશે. હવે જે આપણને ડિફરન્સ 500 ટોયસ છે અને 400, પણ આપણને અહીંયા કીધું હતું કે 20% profit on invoice price, તો જે 100નો ગેપ છે, we have getting 2 lakh rupees. 500 ગુણ્યા 400 તમે કરશો તો તમને 2 લાખ મળશે, પણ જે 50,000નો ગેપ કન્સાઇનમેન્ટનો જે મળે છે આપણને, તેને આપણે પીએનએલ એડજસ્ટમેન્ટ એકાઉન્ટની અંદર ડિસ્ક્રાઇબ કરવાનું થશે. That is difference of invoice price જે છે આપણે ડિસ્ક્રાઇબ કરેલો છે.
50,000. 500 ગુણ્યા 500 એટલે ટોટલ 2,50,000 આપણને મળે છે, પરંતુ 20% ઇન્વોઇસ પ્રાઇસ પર પ્રોફિટ ચડાવ્યા પહેલાંની રકમ 400 ઇન્ટુ 500 એટલે કે 2 લાખ. તો બંને વચ્ચેનો 50,000નો ગેપ જે છે એ આપણે અહીંયા ડિસ્ક્રાઇબ કર્યો છે અને એની સેકન્ડ એન્ટ્રી પાસ કરવાની થશે આપણે 50,000ની, કે જે તે એડજસ્ટમેન્ટ એકાઉન્ટની અંદર, પરંતુ તે આપણી પાસે અત્યારે ગુડ સેન્ટ ફોર કન્સાઇનમેન્ટ તરીકે આપણે જે છે એ આની અંદર ડિસ્ક્રાઇબ કરવાનું છે. સો that 50,000 આપણને જે મળ્યા એ આપણે ડિસ્ક્રાઇબ કરશી ટુ કન્સાઇનમેન્ટ એકાઉન્ટ અને original invoice price 2 lakh આપણે લખી છે, તો અહીંયા 2,50,000 આપણને બે અલગ અલગ રીતે ડિસ્ક્રાઇબ કરવાના થશે. ઓકે, આફ્ટર that નાવ બાકીના ટીવી એક્સેપ્ટેડ 15,000 માટેનો ક્લેમ જે છે એ કંપની મંજૂર કરે છે. તો વેરી ફર્સ્ટ અહીંયા લખવાનું થશે બાય કન્સાઇની મિતેશ અને 15,000નો ક્લેમની એન્ટ્રી આવશે આપણને અહીંયા 15,000. Now last entry જે આપણી પાસે છે એ આની ક્રોસ એન્ટ્રી છે. એ ક્રોસ એન્ટ્રી આપણે આપવાની થશે તેના મિતેશના એકાઉન્ટમાં to consignment account 15,000. ત્યારબાદ નેક્સ્ટ એન્ટ્રી જે છે પાસ કરવાની એ છે કે મિતેશ જે છે sold 300 toys for 600 each by cash. તો તેના 300 ગુણ્યા 600 એટલે કે 1,80,000 કેશ સેલ્સ અને 100 ટોયઝ ફોર રૂપીઝ, કેટલા રૂપિયામાં વેચે છે? તો કે 100 ટોયઝ જે છે એ ₹650ની અંદર વેચે છે, તે આપણને રકમમાં દેખાડેલું છે. તો તેનું આપણે કાઉન્ટિંગ કરીએ તો આપણને મળે છે 65,000 by credit sales. Total આઉટરમાં મળે છે 2,45,000 અને એનું સેકન્ડ એન્ટ્રી આપણે જે પાસ કરવાની થશે એ થશે મિતેશના અકાઉન્ટની અંદર to consignment account into bracket sales 2,45,000. Okay, now હવે સેલ્સ બાદ આપણે જોવાનું છે કે કમિશન આપણે પ્રોવાઈડ કરવાનું થશે. તો 1,80,000 જે છે એના ઉપર આપણને કમિશનનો રેટ કીધો છે અહીંયા રકમની અંદર 7% ને ડેલ ક્રેડર કમિશન આપણે આપવાનું છે 2%. તો તેના ઉપર આપણે 7% કમિશન આપીએ એટલે આપણને મળે છે 17,150. ડેલ ક્રેડર કમિશન આપણને મળે છે 1,300.
આ કમિશનની આપણે સેકન્ડ એન્ટ્રી પાસ કરવાની છે અહીંયા બાય કન્સાઇનમેન્ટ એકાઉન્ટ. બંને સાથે ડિસ્ક્રાઇબ કરીએ તો 17,150 પ્લસ 1300, ટોટલ આપણને મળે છે 18,450. હવે અકાઉન્ટ્સ આપણે પેક કરીએ તેની અસર શું આવે છે એ આપણે ડિસ્ક્રાઇબ કરવાનું થશે. તો goods sent for consignment account બંને તરફથી આપણને થઈ જશે ટેલી, કેમ કે બંને બાજુનો ટોટલ જે છે એ તમને સેમ આવી જશે, 2,50,000, 2,50,000. Now another મિતેશનું જે એકાઉન્ટ છે તેની અંદર તો by balance carry forward 138,050 આપણને જે છે ગેપથી બેલેન્સ મળે છે, 138,050. ત્યારબાદ કન્સાઇનમેન્ટ અકાઉન્ટ જે છે એનો gap profit and to general profit and loss account, જે આપણને વિરુદ્ધ દિશામાં એટલે કે ડેબિટ સાઇડ મળે છે 51,250. That is the gap. So આ રીતે તમારે અકાઉન્ટ્સ જે છે એ પ્રિપેર કરવાના થશે. It is goods sent for consignment sale account, જેની અંદર બંને બાજુનો ટોટલ 2,50,000 પણ આપણને સેમ મળી જાય છે. Thank you.